જૂનાગઢ જિલ્લાના કેશોદમાં સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર નરાધમને કેશોદ પોલીસે ઝડપી લીધો છે. કેશોદના સોંદરડા ગામેથી સગીરાને લગ્નની લાલચ આપી પોતાના ઘરે લઈ જઈ બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરીને ફરિયાદ સગીરાના પરિવારજનોએ કેશોદ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. જોકે આ હેઠળ ગુનો નોંધી કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કર દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. કેશોદ પોલીસે સોંદરડા ગામની અનુસૂચિત જાતિની સગીરાની લગ્નની લાલચ આપી વાલીપણામાંથી ભગાડી જઈ દુષ્કર્મ આચરનાર નરાધમ ગૌરવ ઉર્ફે કાનો મનસુખભાઈ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યો છે અને કેશોદ પોલીસ દ્વારા પુરાવાઓ એકઠા કરવા ઉપરાંત તબીબી તપાસ હાથ ધરી નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. સગીરાને લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચરનાર નરાધમ ગૌરવ ઉર્ફે કાનો મનસુખભાઈ ચૌહાણ કેશોદ પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના ગુનાઓ સહિત ગુનાઓમાં ઝડપાયેલા લિસ્ટેડ ગુનેગાર હોવાનું તપાસમાં જાણવા મળ્યું છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક સગીર બાળક પર દુષ્કૃત્યનો બનાવ બનેલો, જેનો ગુનો દાખલ થયેલો, જેની તપાસમાં હાથ ધરેલી. જે ગુનાના આરોપી ગૌરવ ઉર્ફે કાનો મનસુખભાઈ ચૌહાણ રહે કેશોદવાળાની આજરોજ ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. એના પર બળાત્કારની છે તેમજ પોક્સોની કલમ હેઠળ એનો ગુનો દાખલ થયેલો છે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.